દોસ્તો, હું છું ankursavani અને આજે આપણે પહોંચી ચૂકીએ પારનેરા હિલ, જ્યાં ચામુંડા માતાનું મંદિર આવેલું છે. તમને પૂરી ઇન્ફોર્મેશન આપવાની કોશિશ કરો, તમે અહીંયા કેવી રીતે પહોંચશો અને કેવી રીતે તમારા દર્શન થવાના છે. તો મારો પૂરેપૂરો વિડીયો જરૂર જરૂર જોજો. દોસ્તો, આજે આપણે વિઝિટ કરી રહ્યા છીએ પાનેરા હિલમાં આવેલા ચામુંડા માતાના મંદિરની. આની સિવાય બીજા ત્રણ ચામુંડા માતાના મંદિર છે. એકમુખી ચામુંડા માતાનું મંદિર કે જે ઊંચા કોટડામાં આવેલું, તેનો પણ મેં વિડીયો અપલોડ કર્યો છે. જ્યારે બેમુખી ચામુંડા માતાનું મંદિર ચોટીલામાં આવ્યું છે, તેનો પણ વિડીયો અપલોડ કર્યો છે. તમારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ શકો છો. અને આજે આપણે પહોંચી ચૂકીએ છીએ પાનેરામાં આવેલા ચામુંડા માતાના, જ્યાં ત્રણમુખી તમને ચામુંડા માતા જોવા મળવાના છે. દોસ્તો, પાનેરા હિલ કેવી રીતે તમે પહોંચશો? તો પાનેરા હિલ્સ માટે તમારે આવવું પડતું હોય છે વલસાડ. વલસાડ આવવા માટે તમે ટ્રેન દ્વારા, એ તે ઉપરાંત જીએસઆરટીસી બસ દ્વારા અને પ્રાઇવેટ બસ દ્વારા તમે આસાનીથી અહીંયા સુધી પહોંચી શકો છો. જીએસઆરટીસી બસની વાત કરીએ તો બહુ ફ્રિકવન્સી તમને અમદાવાદ તે ઉપરાંત ઓલ ઓવર ગુજરાતથી તમને વલસાડ સુધીની બસો મળી રહેવાની છે. અને ટ્રેન પણ તમને અમદાવાદ અને ઓલ ઓવર ગુજરાતથી તમને મળી રહેતી હોય છે ટ્રેન દ્વારા. અને સૌથી વધારે ફ્રિકવન્સીની વાત કરીએ તો તમને સુરતથી સૌથી વધારે બસ અને ટ્રેનો મળી છે, તેના દ્વારા તમે વલસાડ આસાનીથી પહોંચી શકો છો. વલસાડથી તમે આની દૂરીની વાત કરીએ તો 8 કિલોમીટરના અંતરે આવેલું છે આ Parnera Hills. Parnera Hill Valsad bus સ્ટેન્ડથી કંઈક 8-9 કિલોમીટર આસપાસ થતું હોય છે. અહીંયા આવવા સુધી તમારે પર્સનલ ઓટો કરીને આવવું પડતું હોય છે, જેના 150 રૂપિયા જેટલો ચાર્જ થતો હોય છે, જે તમને પાનેરા હિલ્સ તળેટી સુધી પહોંચાડતા હોય છે.
તે ઉપરાંત તમે વલસાડથી દમણ જતી એસટી બસ દ્વારા પણ પાનેરા હિલ્સ હાઈવે સુધી જઈ શકો છો. તે ઉપરાંત વલસાડની સિટી બસ દ્વારા પણ પાનેરા હિલ્સ હાઈવે સુધી જઈ શકો છો. દોસ્તો, તમે વલસાડમાં રોકાવા માંગતા હો તો વલસાડમાં વલસાડ બસ સ્ટેન્ડથી વલસાડ રેલવે સ્ટેશન વચ્ચે બહુ બધી હોટલો આવેલી છે, તેમાં રોકાઈ શકો છો. તેમાંની એક આ હોટલ છે, તો તમે અહીંયા પસંદ હોય તો આ હોટલમાં રોકાઈ શકો છો. દોસ્તો, અત્યારે આપણે પહોંચી ચૂકીએ છીએ પાનેરા હિલ તળેટી સુધી. અહીંયા તમને અલગ અલગ પ્રસાદની એની દુકાનો જોવા મળી જવાની છે. તે ઉપરાંત તમે અહીંયા તમારું પોતાનું પર્સનલ વ્હીકલ લઈને આવી રહ્યા છો તો તે પાર્ક પણ તમે અહીંયા કરી શકો છો. તે ઉપરાંત તમને અહીંથી ઓટો મળી જશે જો તમે રિટર્ન જવા માંગતા હો તો. અને તે ઉપરાંત થોડાક હાલીને બહાર જશો તો ત્યાંથી પણ તમને ઓટો માત્ર 20 રૂપિયામાં બસ સ્ટેન્ડ સુધી ઉતારતી હોય છે. અહીંયાથી આપણી સીડી ચાલુ થતી હોય ત્યાંથી આપણે ઉપર જઈ શકો છો. જો તમારે પ્રસાદને એવું લેવું હોય તો અહીંથી પણ લઈ શકો છો. તો પણ મંદિરની ઉપર પણ તમને મળવાનો છે. અહીંયા એક મંદિર પણ આવેલું છે, તો સીડીઓ ચડતા પહેલાં એ મંદિરના દર્શન કરીને પછી આ સીડીઓ ચડવાનું ચાલુ કરું છું. મંદિરે જવા માટે તમને આવો અહીંયા ગેટ જોવા મળશે. આ ગેટથી અહીંયા સીડીઓ ચાલુ થઈ જતી હોય. તમારે જોડે કંઈક આ ટાઈપની સીડીઓ આવેલી છે. આ સીડીઓ ચડીને આપણે મંદિર સુધી જવાનું હોય છે. અહીંયા રોપવે કે એવી કોઈ સુવિધા નથી, તમારે આ સીડીઓ ચડીને ઉપર જવું પડતું હોય છે.
પાનેરા હિલ તમે આવી રહ્યા છો તો તળેથી કેટલીક 500થી 600 આસપાસની સીડીઓ છે, તે ચડીને તમારે ઉપર સુધી પહોંચવું પડતું છે. ટોટલ કેટલી સીડીઓ છે તમે ઉપર પહોંચીને તમને કહીશું. અહીંયા તમને કેટલાક સ્ટોલને એવું તમને જોવા મળશે. અત્યારે બંધ છે, પણ જ્યારે તમે નવરાત્રિ ટાઈમે આવશો તો આ બધા સ્ટોલ તમને ચાલુ જોવા મળી જવાના છે.
થોડાક થોડાક અંતરે તમને લીંબુ સોડા અને પાણીની દુકાનો જોવા મળી જશે.
તમે જેમ જેમ સ્ટેપ ચડતા જાઓ છો તેમ અહીંયા સીડીઓના નંબર પણ તમને લખેલા જોવા મળશે, તેના લીધે તમને ખબર પડશે કેટલી સીડી હજી બાકી છે.
દોસ્તો, તમને સાપુતારાનું ફેમસ ફૂડ સ્ટાર ફૂડ તમને અહીંયા ખાવા મળી જશે, તો ટેસ્ટ કરો તો તે ટેસ્ટ કરી શકો. તે ઉપરાંત તમને ખટુમરા પણ અહીંયા મળી જશે. આવી બધી વસ્તુઓ તમને અહીંયા મળતી રહેશે. દોસ્તો, અહીંયા તમને પડીકાઓની એની દુકાનો મળી જશે. તમારે નાસ્તો વાસ્તો કરવો હોય તો પડીકાને એવું કરી શકો છો. તે ઉપરાંત ઉપરની સાઈડ પણ એક નાસ્તાની દુકાન આવેલી છે, જેમાં તમને ખમણને એવું કંઈક વસ્તુઓ મળતી હોય છે. અહીંયા તમને 100 રૂપિયામાં માત્ર રમકડાઓ મળી જતા છે, તમે પરચેસ કરવા હોય તો કરી શકો છો. અહીંથી આપણે આગળ સીડી ચડતા હતા તમે જોયો છો, અહીંયા સીડીનો એન્ડ આવી જશે. આટલી તમને સીડીઓ જોવા મળતી હોય છે. અહીંયાથી થોડાક જ ઉપર જશો ત્યાં મંદિર આવી જતું હોય છે. આવી સીડીઓનો નજારો તમને જોવા મળતો હોય છે.
પ્રસાદની એવી દુકાનો તમને ઉપરની સાઈડ પણ જોવા મળી જવાની છે, તો તમે ઉપરથી પણ પ્રસાદ લઈ શકો છો. દોસ્તો, પાનેરા હિલ ઉપર આવવા માટેની બે સાઈડની સીડીઓ છે. એક સાઈડ જે આપણે નીચેથી આવ્યા એ સારામાં સારી સીડીઓ છે, એ સાઈડથી તમે આવશો તો જલ્દી વ્યવસ્થિત પહોંચશો. અને બીજી સાઈડ છે જે મહાકાળી મંદિર સાઈડથી ઉપર ચડવાનું છે, તે સીડીઓ થોડીક ખરાબ જેવી છે અને ઉપર શેડ પણ નથી, તો તડકો પણ, જો તમે ઉનાળામાં આવી રહ્યા છો તો તડકો પણ લાગશે. તો હું તમને સજેસ્ટ કરીશ, જો તમે આવી રહ્યા છો તો જે અમે આવ્યા એ રસ્તેથી આવશો તો વધારે સારું રહેશે. જો તમારે પર્સનલ વ્હીકલ ને એવું હોય તો તમે અતુલ સાઈડ એટલે કે મહાકાળી મંદિરના એ સાઈડથી સીડીઓ ચડીને તમે ઉપર આવી શકો છો. અને બીજી રસ્તો છે જે ચામુંડા મંદિર સાઈડનો છે, તે પાનેરા તળેથી ઉપર આવવાનો. ત્યાંથી થોડુંક જ અંતર તમે બહાર નીકળો છો ત્યાં હાઈવે આવી જતો છે, જેના લીધે તમે રિક્ષાઓ અને એની ફ્રિકવન્સીથી પણ મળી જશે, જો તમારે પર્સનલ વ્હીકલ લઈને નથી આવી રહ્યા તો. દોસ્તો, તમે અતુલ સાઈડથી આવી રહ્યા છો કે આ ટાઈપની સીડીઓ તમને જોવા મળવાની છે. ઓપન સીડીઓ છે અને કંઈક અહીંથી આવો નજારો તમે જોતા જોતા ઉપર સુધી પહોંચવાના છો.
જેવા તમે ઉપર આવતા હો છો ત્યાં તમને ચાંદપીર બાબાની દરગાહ જોવા મળી જતી હોય છે.
અહીંયા મંદિર સુધી પહોંચવાના કંઈક 700 જેવા સ્ટેપ છે અને તમે 700 જેવા સ્ટેપ ચડીને તમે ચામુંડા મંદિર સુધી પહોંચવાના છો. દોસ્તો, તમે મંદિર પાસે ઉપરની સાઈડ પહોંચશો તો અહીંયા બહુ મોટી જગ્યા તમને અહીંયા જોવા મળી જવાની છે અને નવરાત્રિ ટાઈમે તમે આવતા હો છો, ગરબાને બધું અહીંયા જ આયોજન થતું હોય છે. અને આ તમે જોઈ રહ્યા છો જે મંદિર છે એ ચામુંડા માતાનું તમે મંદિર જોઈ રહ્યા છો.
અહીંયા ઉપર પહોંચ્યા પછી કંઈક આવો તમને ખૂબસૂરત વ્યૂ તમને અહીંયા જોવા મળવાનો છે, જે તમે ચોમાસાના ટાઈમે અહીં આવી રહ્યા છો. દોસ્તો, આ છે ચામુંડા માતાનું મંદિર. તમને કંઈક આવું કમળ જેવું જોવા મળતું હોય છે. આ થોડીક સીડીઓ ચડીને આપણે મંદિર સુધી પહોંચવું પડતું હોય છે. તમે જોઈ રહ્યા છો કે આ ટાઈપનું મંદિર તમને અહીંયા જોવા મળવાનું છે. ચાલો દોસ્તો, તો આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા માટે. તમે જેવા જ અંદર જઈ રહ્યા છો ત્યાં તમને માતાજીનું વાહક તમને અહીંયા જોવા મળી જતું હોય છે. તેને દર્શન કરીને આપણે જતા રહીએ આ મંદિરની અંદર. અહીંયા તમે જોડો છો, આ છે ચામુંડા માતાનું મંદિર. તમને અહીંયા ચામુંડા માતાના દર્શન થઈ રહ્યા છે અને ચામુંડા માતા ત્રિમુખી તમને ચામુંડા માતાના દર્શન થતા હોય છે. તો કમેન્ટમાં જય ચામુંડા માતા લખવાનું ના ભૂલતા. દોસ્તો, અંદરથી કંઈક મંદિર તમને આવું જોવા મળતું હોય છે. માતાજીના મંદિરની સામે જ હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે, તો તેના પણ દર્શન કરી લેજો. મંદિરની બાજુની સાઈડે તમને શ્રીફળ વધારવાની જગ્યા મળી જશે, તો કૃપયા કરીને અહીંયા જ વધારજો. મંદિરની બાજુમાં તમે જાઓ છો ત્યાંથી તમને બહુ ખૂબસૂરત વ્યૂ તમને જોવા મળતો હોય છે. આ તમે જોવા અહીંથી કંઈક આવો તમને વ્યૂ જોવા મળવાનો છે. અને અહીંયા અલગ અલગ જગ્યાએ બેસવાની પણ સુવિધાઓ છે, તેને બેસીને તમે આ વ્યૂનો આનંદ લઈ શકો છો અને મંદિરે પણ તમે બેસી શકો છો.
તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ચામુંડા મંદિરથી મહાકાળી માના મંદિર સુધી વચ્ચે આ જોડતો પુલ બહુ ખૂબસૂરત પુલ બનાવવામાં આવેલો છે અને અહીંથી વ્યૂ પણ બહુ ખૂબસૂરત તમને અહીંયા જોવા મળતો હોય છે. અને આપણે જઈએ મહાકાળી માના દર્શન કરવા માટે.
અહીંયા કેટલીક તમને વોટર ટેન્ક પણ જોવા મળી જવાની છે.
સામે તમે જોયો ચામુંડા માતાનું મંદિર અને અહીંયા એક બ્રિજ બનાવવાનું, બ્રિજ થ્રુ પણ તમે મહાકાળી મંદિર સુધી જઈ શકો છો. તે ઉપરાંત એક અહીંયા ફોર્ટ જેવું પણ છે, તો અહીંથી ચાલીને પણ તમે અહીંયાથી મહાકાળી મંદિર સુધી જઈ શકો છો.
અહીંયા કંઈક ઇતિહાસની તમને કેટલીક નિશાનીઓ પણ જોવા મળી જવાની, કે કિલ્લા જેવું અહીંયા પહેલાં હશે એવું તમે જોઈ રહ્યા છો. દોસ્તો, આ છે મહાકાળી માતાનું મંદિર. તે મંદિર નજીક જ આ મંદિર આવેલું છે તે ટેકરી ઉપર, તો તેના પણ દર્શન કરવાનું ના ભૂલતા. તમે જો કંઈક આવું મંદિર તમને અહીંયા જોવા મળતું હોય છે. આ તમે માતાજીના વાઘના દર્શન કરી રહ્યા છો, તેના દર્શન કરી લેજો. અહીંયા મહાકાળી માતાનું મંદિર ગુફામાં આવેલું છે નીચેની છર, તો તમારે થોડુંક નીચેની છર જવું પડતું હશે અને ત્યાં જઈને માતાજીના દર્શન થતા હોય છે. તમે કરી રહ્યા છો મહાકાળી માતાના ગુફામાં તેનું મંદિર આવેલું છે. કમેન્ટમાં જય મહાકાળી માતા લખવાનું ના ભૂલતા. દોસ્તો, અહીંયા સ્વયંભૂ રામેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે, તો તેના દર્શન કરવાનું ના ભૂલતા. દોસ્તો, તમને કેવો લાગ્યો મારો વિડીયો? અગર જો મારો વિડીયો પસંદ આવ્યો તો તેને લાઈક શેર કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, કારણ કે હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય.